નમસ્તે અને પોતાની જાતને આ રિલેક્સેશન ભેટમાં આપવા માટે ધન્યવાદ. ખુદને મહત્ત્વ આપવાનું યાદ રાખવું ઘણું જરૂરી છે અને દિવસમાં થોડી ક્ષણો પણ આત્મનિરીક્ષણ માટે કાઢવાથી તમારા દિવસ પર મોટો પ્રભાવ પડી શકે છે. તો ચાલો આ વિડિયો દરમિયાન ખુદને ફરીથી એકાગ્ર, સ્થિર અને કેન્દ્રિત બનાવીએ. એક આરામદાયક જગ્યાએ બેસો અને હળવેથી આંખો બંધ કરો. શ્વાસોશ્વાસ પર પોતાનું બધું ધ્યાન કેન્દ્રિત કરો. હવે આખા દિવસમાં નહીં લીધા હોય તેવા ઊંડા ધીમા શ્વાસ નાકથી અંદર લો અને ધીરેથી મોઢામાંથી બહાર કાઢો. આવા ઊંડા ધીમા શ્વાસ આ વિડિયો દરમિયાન લેતા રહો. શ્વાસોશ્વાસ દરમિયાન ફેફસા કેવા ફૂલાય છે અને કેવા સંકોચાય છે તેનું નિરીક્ષણ કરો. હવે તમારું ધ્યાન શ્વાસ પરથી આખા શરીર પર લઈ જાઓ. શરીરના કોઈ પણ અંગમાં તણાવ અનુભવાય છે? એ અંગોને આરામની સ્થિતિમાં આવવાની સંમતિ આપો. રિલેક્સ કરો. એ અંગો તરફ હૂંફ અને પ્રેમ મોકલો. આ અંગો અને તમારું આખું શરીર રોજબરોજ સતત તમારી કાળજી કરે છે, તેના માટે આપણે તેના આભારી છીએ. આ શરીરને આપણે આજે જણાવીશું કે તે આરામ કરે અને થોડો થાક ખાય, એમાં કોઈ વાંધો નથી. તમે કદાચ નોંધશો કે તમારું મન ભટકી જાય છે. તેમાં કોઈ વાંધો નથી, એ સહજ છે. ખાલી તેની નોંધ લો અને મનને પાછું શ્વાસોશ્વાસ પર કેન્દ્રિત કરો. હવે આજના દિવસમાં કે ગમે ત્યારે ભૂતકાળમાં થયેલી એવી એક ઘટના કે બાબત યાદ કરવાનો પ્રયત્ન કરો જેનાથી તમને ખુશી મળી હોય કે તમને સંતોષની લાગણી થઈ હોય. એ જે કંઈ લાગણી હોય તેનાથી તમારું આખું મન ભરાઈ જવા દો. એ લાગણીનો નખથી શીખ સુધી અહેસાસ કરો. એવી કંઈક વસ્તુ વિચારો કે જે ક્યાં તો તમારા માટે અથવા કોઈક બીજા માટે આજે આપણે કરી શકીએ છીએ. એવું કંઈક કે જે તમને આ લાગણીનો અહેસાસ જાળવી રાખવામાં મદદ કરશે. આ કામ કંઈ મોટું હોવું જરૂરી નથી, નાનકડું પણ હોઈ શકે છે. દાખલા તરીકે, તમે ઘણા સમયથી નક્કી કરેલી ચોપડી વાંચવાની આજે ચાલુ કરશો અથવા એવા મિત્રને સામેથી ફોન કરશો જેની સાથે ઘણા સમયથી વાત ન થઈ હોય. કોઈ પણ એવી નાની વસ્તુ જેનાથી તમારું મન પ્રફુલ્લિત બને.
આ પ્રફુલ્લતામાં બે ઘડી બેસીએ, એને અનુભવીએ, તેનાથી મળતી શાંતિ અને ખુશીનો અહેસાસ કરીએ. ચાલો હવે થોડા શ્વાસોશ્વાસ સાથે લઈએ. ઊંડો શ્વાસ અંદર, ફેફસાને ફૂલતા અનુભવો. ઊંડો શ્વાસ બહાર, ફેફસાને સંકોચાતા અનુભવો. પાછો ઊંડો શ્વાસ અંદર, આગળ લીધો તેનાથી વધારે ઊંડો, અને ઊંડો શ્વાસ બહાર. છેલ્લી વાર ઊંડો શ્વાસ અંદર. આ શ્વાસને આખા શરીર સુધી મોકલો અને ઊંડો શ્વાસ બહાર. હવે જ્યારે ઈચ્છો ત્યારે તમારા ધ્યાનને પાછા તમે જ્યાં બેઠા છો ત્યાં લાવો. બે મિનિટ ખુદને ધન્યવાદ કરવામાં કાઢો કે આજે તમે ખુદને આ આત્મનિરીક્ષણનો લહાવો આપ્યો. જ્યારે તૈયાર હોવ ત્યારે ધીમેથી આંખો ખોલો. હું આશા રાખું છું કે તમારો આજનો દિવસ આનંદદાયક હોય.